14મી જાન્યુઆરી એટલે સૌનો પ્રિય એવો મકર સંક્રાંતિનો તહેવાર. સુરતી લાલાઓ તો પતંગ ચગાવવા તત્પર જ હોય છે. ઉત્તરાયણની સવારથી જ શહેર આખાના લોકો, ખાસ કરીને યંગસ્ટર્સ, ધાબા પર ચડી જાય છે અને પતંગ ચગાવવાનું શરૂ કરી દે છે. સાથે જ જોર જોરથી મ્યુઝિક વગાડી ખૂબ જ ઉત્સાહથી પતંગ ચગાવે છે. તેમજ લપેટની ચિચિયારીઓથી અને કાયપોછેના અવાજથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આજે શહેરમાં લોકોએ ધાબા પર પતંગ ચગાવતા નજરે પડ્યા હતા અને સુરતીઓનો અસલી મિજાજ શહેરના ધાબા, છત પર દેખાઈ આવ્યો હતો. આ વર્ષે નોટબંધી, દારૂબંધી, મંદી, ઠંડુ પતંગ બજાર સહિતની અનેક અટકળો અને ચિંતા વચ્ચે સુરતીઓએ મકર સંક્રાંતિની મજા માણી હતી અને શહેરના દરેક ધાબા પર લોકો પતંગ ચગાવતા નજરે પડ્યા હતા. તેમજ બીજા દિવસે લોકો એટલા જ ઉત્સાહથી આજે પણ પતંગ ચગાવ્યો હતો. મકર સંક્રાંતિના દિવસે સવારથી શરૂ કરીને લોકો પતંગ ચગાવ્યા અને નાના બાળકોએ ફુગ્ગા ઉડાવ્યા અને લોકોએ સુરતી ઊંધિયું ખાઈ ઉત્તરાયણ પર્વની દર વર્ષની જેમ આ વર્ષે પણ આનંદ પ્રમોદ સાથે ઉજવ્યો હતો. સાંજે પણ બલૂન આકાશમાં જોવા મળ્યા હતા. આ વર્ષે સુરતીઓએ પક્ષીઓને ધ્યાનમાં રાખી પતંગ પણ ઓછા ચગાવ્યા હતા અને બલૂન પણ ઓછા જોવા મળ્યા હતા. Bureau report, Surat.